અમલેશ્વર સરપંચે પરિવાર સાથે અંગદાનની જાહેરાત કરી, એકાવનમાં જન્મદિવસે સમાજને જાગૃત કરવાનો સંકલ્પ. ભરૂચ તાલુકાના અમલેશ્વર ગામના સરપંચ કિરીટસિંહ રાણાએ પોતાના એકાવનમાં જન્મદિવસે માનવતાને સ્પર્શે તેવો સામાજિક અને લોકજાગૃતિનો સંદેશ આપ્યો છે. દેશભરમાં દર વર્ષે સમયસર અંગ ન મળવાને કારણે અંદાજિત ચારસો જેટલા દર્દીઓ જીવ ગુમાવતા હોવાની ચિંતાજનક પરિસ્થિતિ વચ્ચે સરપંચે સમાજને જાગૃત કરવા અભિયાનનો સંકલ્પ કર્યો છે. કિરીટસિંહ રાણાએ જન્મદિવસના અવસર પર પોતાનો અને પોતાના પરિવારના સભ્યો ધર્મપત્ની હેમાંગીબા રાણા, હેમરાજસિંહ રાણા અને મહાવીરસિંહ રાણાના અંગદાનની સત્તાવાર જાહેરાત કરી છે. તેમનો આ નિર્ણય માત્ર વ્યક્તિગત નથી, પરંતુ સમગ્ર સમાજને અંગદાન તરફ પ્રેરવા અને જીવન બચાવતી મહામુહિમને ગતિ આપવા માટેનો એક શક્તિશાળી સંદેશ છે. સરપંચ રાણાએ જણાવ્યું કે અનેક દર્દીઓને માત્ર એક અંગ સમયસર ન મળવાને કારણે જીવન ગુમાવવું પડે છે, ત્યારે સમાજમાં જાગૃતિ અને સમજણ વધારવાની અત્યંત જરૂર છે. તેમણે આવનારા સમયમાં ગામ અને આસપાસના વિસ્તારોમાં અંગદાન અંગે વધુ જનજાગૃતિ અભિયાન ચલાવવાનો સંકલ્પ વ્યક્ત કર્યો છે. અંગદાન જેવી પવિત્ર સેવા માટેનું આ મોટિવેશનલ પગલું સ્થળીય સ્તરે ચર્ચાનો વિષય બન્યું છે અને સમાજમાં નવજીવન જગાડતું ઉદાહરણરૂપ બની રહ્યું છે.
આજે આ મારા જન્મદિવસ નિમિત્તે હું મારા ભવિષ્યના ભૂતકાળના પ્રસંગોને યાદ કરી દેશની મોટી હોસ્પિટલોમાં જ્યારે દર્દીઓ સાથે જાઉં છું ત્યારે મને ચિત્ર જોવા મળે છે કે ઘણા લોકો પોતાને સમયસર અંગ ન મળવાથી તે મૃત્યુ પામે છે. તો આવા લોકોનો જીવ બચાવવા માટે આપણે કેમ આગળ ના આવવું જોઈએ? આનાથી પ્રેરણા લઈ અને આજના દિવસે, આજના મારા જન્મદિવસ નિમિત્તે હું મારા પરિવારમાં, હું, મારા મિસિસ અને મારા બે સન, આખું મારું પરિવાર અંગદાન કરવા માટે અમે તૈયારી કરીએ છીએ. આજે આજથી અમે અંગદાન કરી દીધું છે. અમારું જીવનથી કોઈને જો નવું જીવન મળતું હોય તો એ અમને ખૂબ જ ખુશી થશે અને ભવિષ્યમાં આ આટલાથી અમે અટકી નહીં અને સમાજની અંદર હજુ જાગૃતતાનો અભાવ છે તો એ સમાજની અંદર અમે આના માટે જાગૃતતા ફેલાવવા માટે હું હવે મારે બાકીનું જે જીવન છે એના રોજ નવા નવા લોકોને જોડી એમને સમજ આપી અને અંગદાન કરવા માટે પ્રેરીશ.
હેમ હેમાંગીની કિરીટસિંહ રાણા. હું આજે આજે મારા હસબન્ડને બર્થડે નિમિત્તે જે એમણે જાહેરાત કરી છે અંગદાનની, એનામાં મારો અને મારા હું અને મારા સન પણ જોડાયા છે. અને હું આપણા માધ્યમથી એ વાત કહું છું કે આ જે એમણે જાહેરાત કરી છે એના માટે હું પણ પ્રયત્ન કરીશ કે એમાં વધારેમાં વધારે લોકો જોડાય અને બધાના જીવ બચે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।